મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે સેમેસ્ટર 2ની અંદર ધોરણ 6 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે મૌર્ય યુગમાં ચંદ્રગુપ્ત મૌર્ય અને સમ્રાટ અશોક, એ જે ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 6ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર 100% ફાયદો કરાવશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ, પહેલાં નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. એમાં પહેલો કે ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં તેમના કયા ગુરુના માર્ગદર્શનને ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો? તેમાં આવશે ઓપ્શન સી, ગુરુ ચાણક્યએ. નેક્સ્ટ હવે બીજો જોઈએ કે ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાંથી તે સમયની રાજકીય, સામાજિક અને આર્થિક વ્યવસ્થા અંગેની માહિતી મળી રહે છે? તો આવશે ઓપ્શન ડી, અર્થશાસ્ત્ર. નેક્સ્ટ હવે આગળ વધીશું, ત્રીજો કે બિંદુસારે અશોકની કયા પ્રાંતના રાષ્ટ્રીય તરીકે નિમણૂક કરી હતી? તેમાં આવશે ઓપ્શન એ, અવંતી. નેક્સ્ટ આગળ વધીશું, ચોથો કે અશોકે સંઘમિત્રતાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યા હતા? તો એમાં આવશે મિત્રો ઓપ્શન બી, સિલોન મોકલ્યા હતા. પાંચમો જોઈએ કે અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? તો એમાં આવશે ઓપ્શન સી, પ્રાકૃત ભાષા હતી. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 6ના અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે એ ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાઓના આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને તે ગ્રુપની અંદર જોડે મળી રહેશે. એ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જોઈએ બીજો કે ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો કે સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તો સમ્રાટ અશોકનું વિશાળ સામ્રાજ્ય વાયવ્ય સરહદે કંદહાર અને પેશાવર, ઉત્તરમાં નેપાલ, દક્ષિણે મૈસૂર એટલે કે હાલનું કર્ણાટક, પશ્ચિમે ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વમાં મગધ તેમજ કલિંગ એટલે કે હાલનું ઓડિશા સુધી ફેલાયેલું હતું. બીજું છે કે સેલ્યુકસ નિકેતર સાથેના યુદ્ધ બાદ કયા પરિણામો આવ્યા? કયા પરિણામો આવ્યા? તો સેલ્યુકસ નિકેતર સાથેના યુદ્ધ બાદ ચંદ્રગુપ્તને વિજય મળતા 4 પ્રદેશો મળ્યા. ચંદ્રગુપ્તની બહાદુરી જોઈને સેલ્યુકસ નિકેતરે પોતાની પુત્રી હેલનાને તેની સાથે પરણાવી. સેલ્યુકસે પોતાનો રાજદૂત ચંદ્રગુપ્તના દરબારમાં મોકલ્યો. આમ સેલ્યુકસ સાથે યુદ્ધ બાદ ભારત અને ગ્રીક વચ્ચે રાજદ્વારી સંબંધો વિકસ્યા. હવે જોઈએ ત્રીજો કે મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું? તો મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર 3 વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું.
ચોથો, અશોકે ગૌતમ બુદ્ધના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો? તો અશોકે ગૌતમ બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, સદાચાર, અનુકંપા વગેરે સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો. હવે જોઈએ પાંચમો કે રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો જણાવો. તો એના જોઈએ કાર્યો આપણે. તો પહેલો છે કે સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવા, રાજાઓના આદેશોનું પાલન કરાવરાવવું, પ્રાંતમાં બનતા બનાવોની સમ્રાટને સતત વાકેફ કરતા રહેવું. મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલો કે મેગેસ્થનીસ દ્વારા ઇન્ડિકા અને કલ્હણ દ્વારા મુદ્રા રાક્ષસની રચના કરવામાં આવી હતી. આ મિત્રો ઇન્ડિકા અને મુદ્રા રાક્ષસ એક પુસ્તકો છે, ગ્રંથો છે, તો એમાં આવશે જવાબ ખોટું. ત્રીજો, ધમ્મ મહામાત્રનું કાર્ય જૈન ધર્મનો પ્રચાર કરી પ્રજાનું નૈતિક ધોરણ ઊંચું લાવવાનું હતું, તેમાં આવશે જવાબ ખોટું. ત્રીજો, ચંદ્રગુપ્તે પોતાની અંતિમ અવસ્થા શ્રવણબેલગોડામાં વિતાવી હતી, તો મિત્રો આવશે સાચું. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે બિંદુસારના સમયમાં મગધ મૌર્ય સામ્રાજ્યમાંથી સ્વતંત્ર થઈ ગયું, તો આવશે ખોટું. પાંચમો, અશોકે ઉપગુપ્તના ઉપદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો, તો એ મિત્રો આવશે ખરું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 6 સેમેસ્ટર 2ની અંદર પ્રકરણ નંબર 6 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.